સુરત RTOમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે અરજદારોનો વિરોધ જોવા મળ્યો હતો. છેલ્લા 10 દિવસથી આરટીઓ તંત્ર દ્વારા વાહન ધારકોને ધક્કા ખવડાવવામાં આવતા રોષ ફેલાયો હતો. સુરત RTOના રેઢિયાળ કારભારથી લોકો પરેશાન થતા વિરોધનો વંટોળ છવાયો હતો. Surat RTO driving test registration સામે અરજદારોનો વિરોધ જોવા મળ્યો છે. લાયસન્સ લેવા આવેલા અરજદારોને વારંવાર ધક્કા ખાવા પડી રહ્યાનું સામે આવ્યું છે. વારંવાર એપોઇન્ટમેન્ટ કેન્સલ કરાતા લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. અનેક વાહન ધારકોને લાયસન્સ મેળવનારને છેલ્લા 10 દિવસથી ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. આરટીઓ તરફથી સમગ્ર મામલે કોઈ જવાબ આપવામાં આવતો ન હોવાનો આરોપ પણ કરવામાં આવ્યો હતો. જ્યારે આરટીઓ ટેસ્ટ ટ્રેક બહાર વાહન ચાલકોની લાંબી લાઈન જોવા મળી હતી. જ્યારે આરટીઓ વિભાગ સમગ્ર બાબતે ઉકેલ લાવે તેવી મીડિયા સમક્ષ અરજદારોએ માંગ પણ કરી હતી.
નામ?
મારું નામ જીલ વિજયભાઈ ખોણિયા છે. અહીંયા હું લાયસન્સ માટે અહીંયા આવ્યો છું. 23 તારીખની મારી ડેટ હતી. અત્યારે રોજને રોજ સવારે આવું છું, બરાબર, અને 4-5 કલાક અહીંયા રહું છું, બરાબર. પછી એક જ રિસ્પોન્સ મળે કે સર્વર ડાઉન છે. કોઈક વાર 3-4 ગાડી ચાલે, પછી ગેટ બંધ કરી દે કે સર્વર ડાઉન થઈ ગયું, કેમેરા બંધ છે, એવી રીતના બધું અમને કરે.
ભણવા જાવ છો તમે?
હા, હું 12th કરું.
એટલા દિવસથી આવો છો તો ભણવાનું કઈ રીતે એડજસ્ટ થાય?
હા, ભણવાનું તો કેવી રીતના એડજસ્ટ? અહીંયા આવીએ, બરાબર, લાયસન્સ જોઈએ છે, બરાબર, એટલે પછી આમાં એવું થાય કે 3-4 કલાક અહીંયા અમે રહીએ, પછી ઘરે જઈને કરીએ છીએ.
તમારું નામ?
ઝંકૃતિ ઉપાધ્યાય છે મારું નામ અને હું અહીંયા પાલ RTOમાં ફોર વ્હીલરની એક્ઝામ આપવા આવી છું. અમે રોજ 5-6 દિવસથી આવીએ છીએ અને રોજ સવારે 10 વાગે આવી જવાનું, 5 વાગ્યા સુધી ઊભા રહેવાનું, પાછું ઘરે જવાનું. એવું લાગે છે કે પાલ RTOમાં અમે નોકરી કરીએ છીએ. એટલે હવે આ લોકો શું આન્સર આપે છે, અત્યારે શું કરવું છે એ કંઈ આન્સર આપતા નથી કોઈ આ લોકો આપણને. એટલે ઊભા રહીએ છીએ અને રાહ જોઈએ છે કે ક્યારે આન્સર મળે તો પછી આગળ થાય. રોજ જોબ છોડીને આવવાનું, રોજ ઘરનું કામ છોડીને આવવાનું, બધું હેક્ટિક થઈ જાય છે.
કેટલી હાલાકી પડે છે ખાસ અહીંયા ઊભા રહેવામાં?
તમે જ સાહેબ વિચારો ને કે સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી આ તમે લાઈન જુઓ છો, એવી ને એવી જ હોય છે. લોકો 5-5, 7-7 કલાક ઊભા રહે છે, તો આપણે મંદિરમાં દર્શન કરવા આટલું તો નથી ઊભા રહેતા.